દેશના બુલંદશહેરથી લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું હતું. ભાજપ સંપૂર્ણ તાકાત સાથે ચૂંટણી જંગમાં ઉતરવા માટે તૈયાર છે, પરંતુ ભાજપને ઘેરવાના પ્રયાસ કરી રહેલા વિરોધ પક્ષોના ગઠબંધનની સ્થિતિ નબળી પડી રહી છે. વાસ્તવમાં ચૂંટણી પહેલા Rahul Gandhi Bharat Jodo Nyaya Yatra દ્વારા દેશવાસીઓને એક કરવા નીકળ્યા છે, જ્યારે વિપક્ષી પાર્ટીનું ભારત ઇન્ડી ગઠબંધન તૂટવાની કગાર પર ઊભું હોય તેવું લાગી રહ્યું છે. ઇન્ડી ગઠબંધન માટે એક પછી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. પહેલા જ્યારે મમતાએ એકલા ચાલોનું એલાન કર્યું ત્યારે કેજરીવાલે પણ અંતર રાખ્યું હતું. ભગવંત માન એકલા હાથે પંજાબમાં લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકી રહ્યા છે. ભાજપમાંથી કોંગ્રેસમાં ગયેલા કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી શેટ્ટર પણ ભાજપમાં પરત ફર્યા અને હવે નીતિશના એનડીએમાં પાછા ફરવાની અટકળોએ જોર પકડ્યું છે. રાજકીય નિષ્ણાતોનું કહેવું છે કે જો nitish kumar એનડીએમાં પાછા ફરે છે તો ઇન્ડી એલાયન્સનું અસ્તિત્વ જોખમમાં આવી જશે અને ચૂંટણી પહેલા ઇન્ડી એલાયન્સ સંપૂર્ણપણે તૂટી જશે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ ભાજપ લોકસભા ચૂંટણીને લઈને વધુ સક્રિય દેખાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે ચૂંટણી પ્રચારની કમાન સંભાળી છે. વડાપ્રધાન મોદીએ ઉત્તર પ્રદેશના બુલંદશહેરથી લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું હતું. ચૂંટણી પંચ ગમે ત્યારે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. બીજી તરફ લોકસભા ચૂંટણીમાં ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટક્કર આપવાનો દાવો કરનાર ઇન્ડી ગઠબંધન ચૂંટણી પહેલા તૂટી જવાના આરે છે.